દાદા બાપુ ધામ પચ્છલ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવને દાદાને વહાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન કરાયું, જેમાં 11 બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન તેમજ સનાતન ધર્મની રક્ષા, વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ તેમજ આઈ માતા આરાધના, લોક સાહિત્ય ડાયરો તેમજ મહારક્તદાન કેમ્પમાં 700 બોટલ રક્ત એકત્ર થયું. દાદા બાપુ ધામ પચ્છલ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદાને વહાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન કરાયું, જેમાં 11 મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન તેમજ સનાતન ધર્મની રક્ષા, વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ તેમજ આઈ માતા આરાધના, લોક સાહિત્ય ડાયરો તેમજ મહારક્તદાન કેમ્પમાં 700 બોટલ રક્ત એકત્ર થયું. 1008 દીવડાની આરતી યોજાઈ. તો સનાતન ધર્મની અખંડ સેવા કાર્ય કરાતા આગેવાનની રક્તતુલા સહિત અનેકવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં રાજકીય, સામાજિક મહાનુભાવો તેમજ ધામધૂમથી સાધુ સંતો, મહામંડલેશ્વર અને આઈ માતાજી પધાર્યા. 60 વીઘા જમીનમાં યોજાયો ભવ્ય મહોત્સવ. તો 11 મા બાપ વગરની દીકરીઓને સોના ચાંદીના ઘરેણાથી લઈ ઇલેક્ટ્રોનિકલ ફર્નિચર સહિત ઘર વખરી કુલ 555 વસ્તુઓનો કરિયાવર કરાયો છે. 60 વીઘા જમીનમાં યોજાયો ભવ્ય કાર્યક્રમ. સતત ખડે પગે 1200 સ્વયંસેવકોએ સેવા આપી. સનાતન ધર્મની અખંડ સેવા કરાતા આગેવાનોની રક્તતુલા કરાઈ. લોક ડાયરામાં ચલણી નોટોનો થયો વરસાદ અને ખ્યાતનામ કલાકારોએ રંગત જમાવી. તો કાર્યક્રમમાં 50,000થી પણ વધુ ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું. ભોજન પ્રસાદ, સરબત, પાણી સહિતની તમામ સુવિધાઓ સાથેના ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ભાલ વિસ્તારમાં આવેલા પચ્છલ ગામ ખાતે આવેલું સુપ્રસિદ્ધ દાદા બાપુ ધામ પચ્છલ ભાલ વગડે કે જ્યાં મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવ કાર્યક્રમ દાદાના વહાલી દીકરીનું કરાયું હતું. જે પંચામૃત મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 50,000થી પણ વધારે ભાવિક ઘોડાપુર ઉમટી પડ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ પ્રવીણસિંહ ગોહિલ, દાદા બાપુ ધામનો એક સ્વયંસેવક છું.
પ્રવીણસિંહ, આજે પંચામૃત મહોત્સવ હતો, એમાં કેવા કેવા આયોજન હતા, કેટલા લોકો જોડાયા અને કેવા પ્રકારનું અહીંયા આયોજન હતું?
દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે તાલુકો ધંધુકાનો આ દ્વિતીય પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવ હતો, જેમાં સવારે નવચંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ બાદ 1008 દીવડાની નયનરમ્ય આરતી, ત્યારબાદ 11 મા બાપ વગરની દીકરી બાઓના સમૂહલગ્ન મહોત્સવ અને ત્યારબાદ આય આરાધનાના કાર્યક્રમમાં કન્યા વિદાય સાથે હજારો લોકોએ આમાં ભાગ લીધો. પણ ખાસ વિશેષતા કાર્યક્રમની એ હતી કે 1200 જેટલા સ્વયંસેવકો છેલ્લા 4 દિવસથી દિવસ રાત જાગી અને આખા કાર્યક્રમની વ્યવસ્થા પૂરી કરી છે. અંદાજે 60 વીઘા જેટલા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હજારો ભાઈ ભક્તજનોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો. એક વાત કહી શકાય કે ભાલની ધરતી ઉપર આ એક ભાલની ધરતીને ઉજાગર કરતો કાર્યક્રમ હતો, સનાતન ધર્મને ઉજાગર કરતો કાર્યક્રમ હતો.
આપનો પરિચય?
મારું નામ શાસ્ત્રીજી પાર્થ પાઠક.
શાસ્ત્રીજી, આજે સમૂહ લગ્નના આપ મુખ્ય શાસ્ત્રી હતા. કેવા પ્રકારના સમૂહ લગ્ન અને કેટલા સમૂહ લગ્ન?
સનાતન ધર્મના 16 સંસ્કારનો એક ભાગ છે વિવાહ સંસ્કાર. અહીંયા દાદા બાપુ ધામ ખાતે જે વિવાહ સંસ્કાર થઈ રહ્યો છે, સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિ, સંપૂર્ણ વેદ આધારિત અહીંયા લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. કોઈ પણ અત્યારના સમય પ્રમાણે જોવા જતા હોઈએ છીએ તો ઘણા બધા લગ્નોની અંદર ખાલી પતાવવા માટે થઈને લગ્ન થતા હોય છે. એની જગ્યાએ શાસ્ત્ર અને વેદોક્ત વેદને માન આપી શાસ્ત્ર પદ્ધતિ અનુસાર અહીંયા આગળ લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. ખરેખર સનાતન ધર્મએ આ વિવાહ સંસ્કારની નોંધપાત્ર નોંધ લેવા જેવું અહીંયા અતિ ભવ્ય, અતિ રમ્ય અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કઈ રીતે લગ્ન થાય છે એ ખરેખર એના દર્શન કરવા હોય તો દાદા બાપુ ધામની અંદર અચૂક પધારવું પડે.
બાપુ, આજે ભવ્ય પંચામૃત મહોત્સવની ઉજવણી, મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા, કેવા કેવા કાર્યક્રમો હતા?
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે સવારે નવચંડી યજ્ઞ હતો. નવચંડી યજ્ઞ પૂર્ણાહુતિ બાદ 1008 મહાદીવડાની આરતી હતી અને 11 મા બાપ વગરની દીકરીઓના લગ્નો તો ઉજવાઈ ગયો અને આ સાંજે આઈ આરાધનામાં હજારો લોકો આવ્યા અને સાંજે મહાપ્રસાદ પણ લીધી બધાએ સાથે મળીને. એવો આજે આ પંચામૃત મહોત્સવ હતો.
પંચામૃત મહોત્સવ અંતર્ગત અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દ્વિતીય પાટોત્સવ પૂજન યોજાયું તો મંદિરને અવનવા ફૂલોના ભવ્ય દિવ્ય શણગાર કરાયો, તો સમગ્ર મંદિરને લાઇટ ડેકોરેશનથી અદ્ભુત સજાવટ કરાઈ હતી. તો જેને લઈ હજારો ભાવિક દિવ્ય પાટ ઉત્સવના દર્શન તેમજ સમૂહ લગ્ન તેમજ લોક ડાયરા સહિતના પંચામૃત મહોત્સવમાં ભાગ લેવા માટે ઉમટી પડ્યા હતા. તો આ કાર્યક્રમમાં ધામે ધામથી સંતો, મહંતો, મહામંડલેશ્વરો સહિત આઈ માતાજી પધાર્યા હતા, જેઓનું પચ્છમ ધામના મહંત ભુવાજી વિજયસિંહ બાપુએ સ્વાગત સન્માન કર્યું હતું. સનાતન ધર્મની અખંડ સેવામાં સદૈવ તત્પર રહેતા આગેવાન પ્રવીણસિંહ ગોહિલનું રક્તતુલા કરી કરાયું સન્માન. સમૂહ લગ્નમાં મા બાપ વગરની 11 દીકરીઓના લગ્ન કરાયા, જેમાં સોના ચાંદીના દાગીનાઓ તેમજ ઇલેક્ટ્રોનિક ફર્નિચર, ઘર વખરીની 355 જેટલી વસ્તુઓ કરિયાવરમાં અપાઈ. લોક ડાયરામાં 10 રૂપિયાની ચલણી નોટોનો થયો વરસાદ. તો લોક ડાયરામાં રાજભા ગઢવી, ઉમેશ બારોટ જેવા અનેક વિખ્યાત કલાકારોએ રંગ જમાવ્યો હતો. તો સમગ્ર મહોત્સવમાં 1200 સ્વયંસેવકોએ છેલ્લા 4 દિવસથી ખડે પગે સેવા કરી કાર્યક્રમને સુંદર રીતે પૂર્ણ કર્યો હતો. અતુલ બાવળિયા, બોટાદ.